ત્રણે ત્રણ જણાને આંખે દેખાતું બંધ થઈ ગયું.
લીલુડો છે ઘોડીલો ને લીલા ને જવાળો, લીલા તારી પરમ પાર હો રામા, લીલા તારી પરમ પાર.
એક રૂપિયો નહીં. પ્રભુ ભજન તો તો દાડિયા ન ગણાય.
હમ અમે છે ને રામાપીર બાપાનું આખ્યાન રમીએ અને એમાં જે આખ્યાન રમવા જઈએ ત્યાં જે પૈસા આપે કે પછી અમે વિડીયો ઉતારીએ એમાં કોઈક પૈસા આપે હમણાં મંડળમાં, એની રીતે અમે એવા કોઈ પરિવાર હોય કે જે કામ ધંધો કરી ન શકતા હોય, પછી કાંઈ પણ ઉંમર થઈ ગઈ હોય, નાના બાળકો હોય, મજબૂરીના લીધે ક્યાંય બહાર ન નીકળી શકતા હોય, એવાને અમે કરિયાણું પૂરું પાડીએ છીએ. એ નાનપણથી જોઈ શકતા નથી અને પરિવારમાં જેટલા લોકો હતા ને એ બધાને એક હારે કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, એના લીધે બધાને આંખે દેખાતું બંધ થઈ ગયું હતું. તમારા આધાર કાર્ડ ને એવું મને આપજો, જો તમારું વિધવા સહાય પછી જે વૃદ્ધ પેન્શન યોજનામાં એ બે થી અગિયારસો બારસો રૂપિયા મહિને આવતા થઈ જાય એવું આપણે તમને મદદ કરાવશું.